અરે મન મારી સૈયર રે જી, એવા મનડા મળે તો ભક્તિ ઓરજો. ઓહો, મારો કાળજાનો કટકો પડી ગયો. ઓહો, ઉડા તો નહીં આયા કે ચોક પાડે છે ને કોને પડ્યો આર્યો? લાગે ઉડો તો આવેલો છે ચોક. માડી વાડીમાં ઉડો જે આવશે તે હલકાર સમજી લે જ્યાં જ છે અર્યા. તે દેખાતા તો નહીં, દેખાણા હોત તો એને ખબર પાડી નાખોત કે મારી વાડીમાં આયા છે રે, ચમચમ આવાય છે.
બે દાડેથી વરિયાળીના મજૂર મળતા નહીં, પાળા કરાવવા છે, કાઠું કામ છે. ગામમાં ફરી ફરીને થાચો પણ કોઈ મજૂર મળતા નહીં. એટલે હોમતુબા, એ હોમતુબા, શું કરો છો?
હા, પરવીન આવો. આ થોડો ઘાસ મોટું થઈ ગયું, ઝાડ આરો જણાસી છે, હરખું કર.
તમે તો જબર બગીચો બનાવ્યો છે ને
બગીચો બનાવે પણ આ તો તાન શું કરું કો, બેઠા છે ને તાન કોક તો હરખું કરવું પડે કે
એમ? અને અને હેતરામાં જાતા નહીં
ના? હાલ તો ઓય જ દુકાન પર જ ઘરના છે બધા, ખેતરમાં કામ કરે છે.
એમ? પણ આ બધું આ કોણ પેલું કરે છે?
આર્યું આપડી આપડી કરી જા, જો જમફળી ના જો આપડી વાડી.
જોમફળ તો જબર આવ્યો.
હા, પણ તાકતા ના આવી મકા પરવીન બા. હા,
તારે બે ત્રણ જોમફળ છોકરા માટે
ના ભાઈ, જોફળની વાત ના કરતા. ઓકે, રોટલા ખાવા ખાઈ લેજો આપડા અહીંયા.
લેવા દો કે
ના ના, જોફળની વાત ના કરતા.
ખાલી એક તો હાલો.
એ કે નહીં, જોફળની વાત નહીં.
તમે હાવ ના શરમા છો.
ના ભાઈ, જોફળની શરમ હું કોઈને નહીં રાખતો. મારા છોકરાને નહીં આવતો હાલ તો, જેટલી કા પાકી ના નીકળે છોકરા નહીં આવતો. હોનું છે મારા માટે.
અરે તમારા માટે હોનું છે, પણ આ તો હોડા બગાડી નાખી પછી.
ઓળો આવે તો ખરે, મારી વાળી ઓળો ના આવી કે.
હારું તાણ, હારું તાણ, જોવા વાળું જોમફળ રાખો તાણ, સેવા રાખો છો?
પાણી પીવું છે?
પાણી તો નહીં પીવો.
હા, તો પછી તમારી મરજી ને કે જોફળ બધું નજર ના નાખતા, ચોખ્ખી વાત છે.
હારું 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 હારું, વધો નહીં હોય ને. જોમફળ તો એકે ના રહેવા દઉં તમે.
એ સારું, જોતા આ જોમફળ લેવા, જોમફળ ચમચમ મોટા થતી તો ખબર જ નહીં.
હા, મારો.
છોકરા કોઈ મોટું કર્યું છે. જોમફળ ખાવા છે કે ચોચી હેડે આવી છે આવા માથે મોટું નોમ છે ને પાછું જોમફળ માગતા શરમ નહીં આવતી.
દુબઈ દુકાને જ આવું છે. બસ શીખ ને હું તો બા હું તો દેખાતા નહીં. એ હું તો બા હું તો બા તો ના હોય તો કોઈ નહીં, ડબો તો છે, હેડ લઈ દો. હું તો ના હોય તો કોઈ નહીં, ડબો તો લઈ દો. છોકરા ગોળી ખાય તને લે. એ હું તો ડબો તો હા હું તો બા
ડબ્બો એક ઓય બરોબર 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 બોરે બોરે બોરે, આ મકાઈ, આ મકાઈ તને કહું હું સવાય.
કોણ ધક્કો પાડો છે લે? એ તો શું છે? હું પણ છે.
અરે ભાઈ, આ મકાઈ તને કહું.
ડબ્બો તમારો શું છે?
ડબ્બો મેં. હા, આ મકાઈ દુકાન નતા એમ.
દુકાન નતા ભાઈ. હા.
હટ હટ, બસ દારૂ પી પીને જો કે ગલ્લા પર ચોરી કરી. ઉઠ, ઉભા થા. હટ. આ તો હમણાં આવતા ના કે લમણા તોડી નાખશો. લોકો કોને પૂછે છે ઘરે આઈડિયા આવે છે.
લા હા કલ્પુ ગગુલી જોઈ
હા, ગરગુલ્લું છે, લઈ જાવું. આ તો પકડીને રમાડીએ પેલા બધું.
મળીએ. આ કેટલું મસ્ત કે કલ્પુ જોઈ કે
હા, મસ્ત છે લે. નહીં હેડ, પકડી લેજે, ઘેર લઈ જાય. હેડ, આ તો લઈ રે હેડ.
હેર ઘેર લઈ જઈ. એવું મસ્ત લાગતું જોઈ કે
હમ ઓને તો બાર તો નખશે જો કે
બાર ના કર વાહી ના કોણ લે એ કલ્પુ પેલી જોમફળી
બાર તો નખશે. અને તારે આ તો જોમફળ મજબૂત વળશે, જવું જ પડશે. તું તું ગરગુલ્લું ફટોફટ ઘેર મેળતા જી.
હજુ કે ચેડા ચેડા દેખાય.
હેડ, આ તો હોમ તો હોમ તો પાના જોમફળ આજ તો ખાલી,
હેડ કલ્પુ તને આ તો જોમફળ બધા જીવરી નાખ્યો કે
હોમ તો પાના જોમફળ આજ તો ખાલી. હા હા, સારો વળગે છે જોમફળ વાળો મોટો મોટો યાર.
આ જોમફળ જો લાગી કલ્પુ પેલા. આ કલ્પુ
પેલો સૌથી મોટા મોટો છે ને, એ હું પાડો ભરે, પેલો ઓહળો પડે લાગે ઓહળો લાગે.
પેલો હવળો લેતા.
આજ તો
ઓય ઓય ઓય, કોને પૂછીને વળગ્યા છો?
આજ તો હોમ તો પાની જવાનું જરૂર
કોનો છોકરો છે?
પડ્યું. લઈ લે, લઈ લે, લે સચ્ચા લઈ લે.
કોને કોને પૂછીને આ જો કે આ કોને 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 પૂછીને વળગ્યા છો? કોને પૂછીને વળગ્યા છો? તમારો બાપ પોણી રેડવા આવ્યો છો? બાપ રેડવા આવ્યો પોણી?
તાર કાકા કન જાવું છે. હટ હેઠ. હોમતુભાઈ માર્યા છે ને, પણ આજ તો જઈને કહી દઈએ તાર કાકાને.
આ તો મારા કાકા ને જો.
તો કહી દેવું તાર કાકા.
કાકા કાકા
ખુશી લે, ચમ કુકવા કરી છે?
આ કલ્પેશ ને પૂછો તમે.
ખુશી લે,
લે તો તમને કહેવા જેવું નહીં યાર.
એટલે ચમ ક્યાં જવું ને એટલે હું કરી આ કલ્પના છોડ કરે તું એ?
જોજો કાકા તેના કારણે છે તમને ખબર હે?
અલ્યા, તને કોને માર્યો લાગે છે? કોને માર્યો કે છે?
પેલો હોમતુભાઈ ને અમે જોમફળ લેવા જાય છે, વની થાપુ મૂચી ને મને થાપુ મૂચી.
અને એક જોમફળના લીધે તને થાપો છોડી?
હા કાલે આ જો એક જ બેઠી તા એક જ બેઠી તું.
યા આપણું ચાલુ ચકડ બટે હું
અલ્યા, જેન ચકા જોમફળ માટે હમથુભાઈ તને થાપો છોડી?
હા જોજો તો આટલી થાપો પડી હતી.
આ વગાડ્યો બાપડા સફાઈ લીધું જો.
હા રેટ, હું હમથુભા કન જાઉં હાલ. ઈવાની વાત છે, એક જોમફળ માટે થાપો છોડી છોકરાની. ઈવન માટે થોડો જ મોટો કર્યો છે જે થાપો છોડતા હશી. આ જ વાત ઈવનની. એ છોકરો, તમે શું આવો છો?
તમારા અંદાજ વળી.
અમે એકના
તમે બે પાછા આવો, હું પહોંચી વળી તો બધું તમે જોડો
હારું હારું હેડો, હારું હારું.
હા મેડમ.
પાછા પાછા હેડે આવે તો હમતુભાઈ એક જેન ચકડા જોમફળ માટે માથાકૂટ કરે, છોકરાને ધમકાવે છે. હું સમજુ શિવન?
મોજ પછી ઝઘડામાં મારો હીરો ખોવાનો લ્યા કચરા મોરે ઓટે ગોટો રે મેં તો ઘટે ગોટો રે.
એ હમતુભા, ઓ હમતુભા, ઓ ભણતા નહીં. ભજન ભજન પછી કો.
જીતબા બોલો,
આ ચાલ આટલા બધી રાડ્યો આવી તમારી.
શેને ભાઈ રાડ્યો આવી છે?
છોકરો મારો છે એટલે
છોકરા છે મેલે તો જોંફળ બાટા તમે મેલે છો છોકરા?
છોકરો પોતાની જોંફળી ખાવા તેમાં તો મારા ને જેન ચકડા જોંફળ માટે.
આ જોંફળી વાપરો ભાઈ, આમાં કાવો બાયણે આ જોંફળી છે ને એ સાતસો રૂપિયા લાવી જાય આવડી હતી જાણે પડી ખબર. છોકરા કોઈ મોટી કરી છે, તમારા છોકરા આવી ડાયરેક્ટ પૈસા ગાચા વગર જડી જ નાખીએ કે
આ તો એક વૃક્ષ છે, પેલું છોકરું મારું જેન ચકડું છે એની મારે તમે યાર
મારે આરું નહીં જનું ખવડાવ તો આટલા મળે છે કેટલાય લાવી દેવાનો. હો કે
આટલાને મળી, પણ આ તો ગોમમાં છે, ખાય ખરા જોંફળી ના ખાય?
ના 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 ના, હું મારા છોકરાને નહીં હાલતો. ખાવું તો ખાઈ લેવાનું ના, એ વાત જોંફળની વાત નહીં કરવાની, ચોખ્ખી વાત છે.
તમારા છોકરા ના હાલતા હોય. હવે તમે આ જોંફળી છોકરા મારવાનો નહીં, તમને ખબર છે લાલ સોળ થઈ ગયું, એની દવાખાને લઈ જવા પડશે કાલ મારે.
માર્યો થઈ જાય લાલ છોડ, એ તો ઉભો ના તો લમણા તોડી નાખો પાછા. આ કીધું તમને
એટલે તમે મારા છોકરા હાથ અડાડે તમને ખબર નહીં પડતી?
તે છોકરાનું ઉપરનું લઈને ચો આવી તો નેકલ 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 ને ટોટિયા વસૂલ નાખ્યો.
ઓ બે થાપો છોડી જાશો ખાલી થોડી વાર આવાજ જો તમારી હું હાલત થાય છે.
બે નહીં નેકલ નેકલ વાસી અલ્યા નેકલ ના કામના ખેંચી ખેંચી ના દેવ.
હા હા ખાલી ઘડીક બેહો, આ જોંફળી બોંફળી તો કપાઈ જાય છે કે નહીં?
હા તારે હા તો ઓરો ફૂટી જાય છે નેકલ.
હા હા થોડી વાર.
આયા છો અને છોકરાનું ઉપરનું લઈને જોમફળ ખાવા છે જો કે એટલાના મળી છે મારે હારું થઈને છે આઈ ગયા છો આવતા ના કે મજા નહીં આવો હોય તો આ કીધું પાછું.
આજે આ જોંફળ માટે હમતુબા મને થાપો છોડી જશે. ઓ પરિણબા,
શું જ્યાં
હા હા ગોમો ઓટો મારવા જો તો.
ગોમમાં ઓટો મારવા ગયા હતા, પણ છે લાલ સોળ મોઢું કરીને આયા છે.
હા
આ
એટલે તો કોઈ નહીં પરિણબા, ખાલી આ તો એમને તડકાનું શું છે.
તડકા ના થાય, આ તો હું ઓગળીએ પડી રહી એવું છે ને. આ જો કે
એટલે હા શું કહું, હમતુબા માં જાણી વાત ઉપર મારા ઉપર હાથ ઉપાડી જશે.
હા, કેમ છે આની વાત ઉપર?
ખાલી આ છોકરું એક જોંફળ તોડી લાવ્યું એટલે છોકરાને થાપો છોડી જશે, એ મારા ઉપર પણ હાથ ઉપાડી જશે.
હા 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 હા,
પણ હવે એવા ખબર પડશે કે હાથ કોના ઉપર ઉપાડ્યો છે એના છે.
એ તો મને ખબર પડી. તો હોમતુભાઈ મને જોમફળ બેન હતા ને, પણ બરોબર ના હવે કંઠરમાં હાથ ઘાલ્યો છે. હા હા, મારો તમે
હારડો હું જાઉં તાણ પછી મળીએ.
એ સારું. આ તો ભમરા જબર ઉડશે, તમે જોવો વાળું ભમરા ઉડાડવાના જ છે.
એક તો હેતરમાં કંટાળા આવે ને પેલા શીખર શીખર ગમું ગમું શું કરી છે ખબર જ પડતી નહીં એને. બસ બસ આખો દાડી મારે એકલા જ કામ કરવાનું ખેતરમાં. આ તો આબાડી એની વાત.
આ મોટા ભાઈ કન જવા દો, આ બધું ના ચાલે યાર.
એટલે શો રાખો તમે તો
અલા ચોઈ નહીં રખડતો, ઘેર ની ઘેર શું.
પણ પેલા ખેતરમાં એકલો એકલો કામ કરું હું તો. હાલ આવ્યો સુધી ખાધું નથી.
અલા
બસ આ ભાઈ આ ઘણી વાર આરામ કર્યો એટલી વાર પોસ્ટ મિનિટ છે આ.
પણ તમે આડાવત કરતા રહો, ગામમાં મોટા મોટા માણસો થઈ ગયા છે.
કોણ લ્યા
અલા પેલા હમતુભાઈ મને માર્યો યાર.
હું શું છે કોમ પણ હું શું પણ કહેજે.
અલા હમતુભાઈ મને થાપો છોડી જશે.
એટલે તારે થાપ છોડે.
હા હા મને થાપો છોડી છે.
એટલે પણ તારે કેવું તું કે આ તું કમા ભાઈ છે એમ.
અલ્યા ડાયરેક્ટ બોલ્યા વગર છોડી જ દીધી છે.
અને તને છોડી જ દીધી ડાયરેક્ટ.
હવે છોડી દીધી, આજથી પણ દાડો બગાડવાનો છે.
અને તું નતો કીધું?
કોઈ બોલવા જ નહીં દીધો. તમે હેડો યાર,
લે ઉભો તું, હા ખા તું, હા ખા મને તું. જીતુબા તમે આટલે ઉભા રહો, હું દસ રૂપિયા હાજી આવું કે તો આ તો હોમતુબા નહીં કે તો હું નહીં.
જલ્દી આવજો પાછા તમે આજે.
એને ખબર નહીં હોય ને હાથ છો નાખ્યો છે.
હા તો જલ્દી જો.
અરે હાલ આવ્યો.
આજ તો શું હાથ નાસી જશે મારા ઉપર થાપ છોડી દીધી મને.
ખબર પડતી નહીં કોઈ નહીં. અલા દસુબા, અલા હેડો હેડો, મેટર થઈ ગઈ છે મોટી.
અરે લે વળી પાછું તમને ખાવા દેતા નહીં લે.
અલા આ અલા પેલા જીતુબા થાપો છોડી ગયા છે.
કોણ લે જો હમતુભાઈ વાત કરો.
અલા પેલા હોમતુબા, અલા તમે હેડજો હેડજો, આ તો એને ખબર નહીં એમ આ કોણ છે એ.
લે બાર બાર. હા હા, બે હાડે ચલાવો.
આ જોવા કઈ છે આપણે બસ આપણે જ ભાળી ગયા છે.
લે હાલો, તો એની વાત હેડો.
બાડ્યા પોઠું લઈ લો કે એવું આ તો છોડવા નહીં ગમે થાય ગમે ગમે હસમાં આવે છોડવા નહીં.
અને ફોટા જો હાથે તમે અડધે કરી. ના ના, આ તો છોકરા કઈ ના ફોડો.
પડો જીતુભાઈ હેડો.
એ તું હું છું તું
અલ્યા તમે મને થાપો છોડી ગયા છે.
અલ્યા ના છોડવા તો,
કરી છોડી દે.
તો આમ તો મોટા થઈ ગયા છે ગામના.
હાલો, તો એની વાત હાલો હમણાં. આ તો છોકરા કઈ નાખો.
અલ્યા ના છોડવા. આ બકુ પાસે જેવા જેવા નહીં, તું ખાલી તું હમણે આ કોમ.
લે કૂતરા પાછા હું બોલે એટલે હાલો કૂતરા આમ.
અલ્યા હેડો કે અલ્યા દસુભાઈ હેડ, અલ્યા
અલ્યા આયો
હાલો કૂતરા,
જીતુભાઈ હેડો કે.
આયો આયો.
હેડો હું ઢીલા ઢીલા હેડો તો લે આમ.
અલ્યા ના છોડવા તો જુઓ હમણાં.
હવે ભમરા છૂટ્યા છે, હવે ભમરા છૂટ્યા હોમતુબાને.
લે
જીતુભા સેવો દીપકાઓ બસ તાણે
હું પકડી આમ છું, છોકરા કઈ નાખો એના તો. હમ તો ભાઈ બાર બાર પકડી લાવ બાર બાર
નીકળો બહાર નીકળો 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 બહાર નીકળો તમે.
હું છે પણ હું છે
પકડો દસુભા તમે પકડો.
હું પકડી રાખું, તમે કૂદો મારો વગી કૂદો
આ આના કને અડી ગયા છે, આના કને અડી ગયા છે.
હા
કૂદો.
જીતુભા
હા બાપુ
ચોળો અહીં મેલકી વાગી તું એ
અલ્યા
અલા જીતુભા એમ ના છોડાય, એમ ના છોડાય.
મારા પગ ભાગી નાખીને ચાલી તું કૂદો.
અલે આ
બસ બસ બાર
ઉભા રહો. તમે કને અડી ગયા તા? ઓના ભાઈ કોણ છે તમે તમને ખબર હતી? સમજાવો સમજાવો ને.
હમ તું ભાઈ
બ્રેકડાઉન ચેક કર્યા વગર મારી જાય.
તમારા બેકગ્રાઉન્ડ તો ચેક કરવું તું કે આ માણસો કોણ છે.
અલ્યા પણ માણસોની ચો પેલો પૂછો તો ખરે કે વાતમાં હું છે, ડાયરેક્ટ તો તમે ચડી બેહો છો કોઈને મારવા.
આ ભાઈઓ કોઈ પૂછતા નહીં કે હું શું જાણે ગમે શું હોય, બસ ખાલી મારા જ કરી છે.
પણ તમારા ભાઈએ પૂછ્યું તો હું શું કર્યું તેને?
દસુભા તઈ પકડજો હોય અક્કલ નહીં આવી.
પકડજો લે, પકડજો. બોલી અજગમ બોલ બોલ કરે.
મેલો મેલો વાગી કૂદો ચોળો
આધી બોલી છે, આધી બોલી છે.
ઉભા મજા નહીં આવે પાછી, આ તમે કહું પાછો
અરે મજા તો મજા તો હવે આવશે, આ મજા તો હવે આવશે.
હા મજા નહીં લાગતી અમારે.
જુઓ પકડો, ઊંધા પાડો ઊંધા પાડો.
ભાઈ ના હવે પકડ નહીં. ના બસ બસ હવે નહીં માર.
જોજો તમે પાછા.
હા જો હલો
હા હેડો.
અરે વાત તો my oh my oh my oh my બોલો.
આવતા નહીં પાછા ફેર.
મારો ભગવાન તમે જોઈ લે રાખજો.
ભગવાનની શું વાત કરી છે
બસ બસ બસ
તઈને તઈને
તો એમ નહીં.
બસ બસ.
આ તમને કીધું પાછું.
લડો લડો
જો
હા
લડો હાલો.
હવે છે ને આ જો આકાર જો આકાર થાપ થાય તો જોમફળ આખી થળા માંથી ઉખડીને ઘેર લઈ જાય.
આવતા ના જોફળી, આ તમને કહી
ના
આવતા નહીં, આ દુકાન દુકાન ઉલી જાય.
દીધું છું. મારા ઓગણે તમે તૈણમજી એક કે ના જોવે હારા, ભલે તમે તૈણમજી એક કે ના જોવો, પણ મારી સાથે ઓર રાખજો.
અરે નહીં, અમારું ક્યાં આબુ નહીં હારા ભલે.
જો મારો ભગવાન છે ને એ જોઈ રહ્યા તમને.
આ ડાકા આપણે ફોન ના ફેર છોડું તમને કે ભાજી જાય ફેર.
આ કીધું નીકળી જાડો આયા છો.
હોમતુબાના જોમફળ પાચે કે ના પાચે જોવા જવું પડશે હો. કમરા ઉડ્યા તાજી. અરે ભગત, એ ભગત, કેમ એમ કરો છો? ભગત, શું કરો છો?
હો પરવીનભાઈ, કોઈ નહીં બેઠા છે.
કેમ પગો ઊંધા નેસા કરી રહ્યા છો?
પરવીનભાઈ તો કાઠું થઈ ગયું છે.
શેમ?
આ જોંફળી જેટલી આશરી છે ને એટલી આજ માર પડી છે.
હા,
હું તમારા હવારમાં જોંફળી ના પાડી હતી, પણ આજ જોંફળી મને બરોબરની માર ખવડાવી છે.
એવું છે?
ઓય
મને નતા આલ્યા પણ બરોબર શું છે એના તો.
તમારા છોકરા ખારું ખાવ્યું ને તો લઈ જો બે ચાર.
એ તો હવે તો મારે તો જોમફળ નહીં જોતા, પણ તમારી તો શિક્ષા થઈ ગઈ કે. લડો તાણે હવે હું તો જાઉં હોમતુબા.
બેહું નહીં એ હા રોડો.
ના ના, હવે જાઉં. સારું સારું સારું, હેડો.
અરે જિંદગીમાં કદી છોકરાને કદી જોંફળ ના ના પડાય. આ છોકરા તો મારી મારી હજર કરી નખાય એના બાપા પાસે.
આ મારું જીજે ટુ, હા.